ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ હારીજ જવા માટે અને હવે જઈ રહ્યા છીએ હારીજ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. તો હું છું ભાવેશ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો મારો દેશી વ્લોગ. તો બન્યા રહો વિડીયોની અંદર. આજે જવાનું છે હારીજ. હારીજ આપણે જે કામ કરીએ છીએ એનું થોડી ડિટેલ આપશું. ઘણો બધો ક્રેઝ ચાલી રહ્યો છે અત્યારે વ્લોગનો, તો આપણે પણ ચાલુ કરી દીધો છે વ્લોગ. તો સપોર્ટ કરજો ભાઈઓ બહેનો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દેશી વ્લોગને. તો ચાલો, વાત જોઈને બેઠા, બસની બસ આવે એટલે આપણે જવાનું છે. આ છે મોહિતભાઈ, આ છે અજયભાઈ અને હું છું ભાવેશ ઠાકોર. ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણી ઓફિસે. તો આ છે આપણી ઓફિસ, આરાધના બચત સહકારી મંડળી. હેલો મિત્રો, આપણે સવારના આવી ગયા હતા ઓફિસે અને હવે ઓફિસેનું બસ સવાર બધું કામ પટાઈ અને બેઠા છીએ. જમી લીધું ને બસ બેઠા છીએ. અજયભાઈ ગયા છે કેમેરા લેવા, કેમ કે મુકેશભાઈને ઓર્ડર છે, તે સુરેન્દ્રનગર જવાના છે અને આપણે ઓફિસમાં એકલા બેઠા છીએ. હવે જવાનું આપણે ખાખડી. ખાખડી જઈશું એ પણ થોડું મારે લેવું પડે તમારે. જોઈ લ્યો, હિસાબના ચોપડા બધા બનાવીને જ બેઠા છીએ. કેમ કે કાલ આપણે જવાનું શંખેશ્વર હિસાબ આપવા માટે મંડળીનો, એટલા માટે. હું શું કામ કરું છું, કઈ રીતનું કરું છું એ પણ તમને આગળ બીજા બ્લોગની અંદર જણાવીશ. અત્યારે બન્યા રહો મારા બ્લોગમાં, જોતા રહો, સબસ્ક્રાઈબ કરો.